સાહેબ આપનું નામ મારું નામ એડવોકેટ પ્રતાપસિંહ કિશોરસિંહ મહિડા આજ રોજ અમે એસોસ ઓફ ઇન્ડિયન જર્નલિસ્ટ ભારતીય પત્રકાર સંઘના મારા રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવાળે ગુજરાત પ્રદેશ પ્રમુખ હનીકભાઈ ચોથિયા રાજુભાઈ પટેલ નવસારી પ્રતાપસિંહ મહિડા શ્રીની ઓફિસ તો આવી એમને નિમણૂક ડર આપ્યું એમણે સ્વીકાર્યું એ બદલ હું એમનો ધન્યવાદ કરું છું અમારા એસોસિએટના લાગતે કંઈ અમારા કંઈક લાગતે કંઈ કામ હશે તો અમે સાહેબને જણાવશું તમે સાહેબ આ વિષયમાં કંઈ કહેવા માગો છો હા પ્રથમ તો એસોસિએશન ઓફ ઇન્ડિયન જર્નાલિસ્ટ ભારતીય પત્રકાર સંઘનો હું હૃદયથી આભાર માનું છું મને જે આ રીતે સન્માન આપવામાં આવ્યું છે અને મારી એડવોકેટ તરીકે નોંધ લીધી છે આપના એસોસિએશને અને જે મને સન્માન આપ્યું છે આ એક પદ આપીને એ માટે હું આપનો અને આપના એસોસિએશનનો ખૂબ જ દિલથી આભાર માનું છું અને હાલની જે પરિસ્થિતિ છે એની અંદર આજે જે લોકશાહીને જતન અને જાળવવા માટે પત્રકારત્વ જે છે એ ખૂબ અગત્યનું ફેક્ટર છે એ માટે એની અંદર લોકશાહીને બચાવવા માટે લોકોની જે પ્રશ્ન છે લોકોની જે તકલીફ છે એને આપણે ઉજાગર કરીએ બધા સાથે મળીને અને લોકશાહીનું જતન કરીને આ દેશને વિકાસના માર્ગે દોરી જઈએ અને એની અંદર આપણે તમામ સૌ ભેગા થઈ લોકોના પ્રશ્નોને ઉજાગર કરી છેવાડાનો જે માણસ છે જે ગરીબ કચરાયેલો વર્ગ છે એને પણ ન્યાય મળે એને પણ લોકશાહી જે છે આપણી જે આઝાદી છે એના ફળ ચાખવાના મળે એ માટે આપણે તમામ સંયુક્ત રીતે પ્રયત્નશીલ થઈએ અને એમાં પરમ પરમકુમાર પરમાત્મા આપણા સૌને શક્તિ અને સામર્થ્ય બગશે એવી પ્રાર્થના અને આપનો ફરીથી આગળ অ'কে চাৰ থেংক ইউ জয় জয় ভাৰত